મિત્રો, આજે તારીખ છે 25 August 2025. ટાઈમ છે 12 વાગે અને 14 મિનિટ થઈ છે. સવારે જ્યારે હું વિડીયો બનાવ્યો ત્યારે નદીનો પ્રવાહ એકદમ ઓછો હતો. અચાનક જ ઉપરવાસ આપણે માઉન્ટ આબુમાં બહુ સારો એવો વરસાદ થયો, તેના કારણે બનાસ નદી અત્યારે બંને કાંઠે છે. પાણીનો પ્રવાહ અચાનક જ વધી ગયો છે. હું સવારે જ હતો રાજસ્થાન વાસડામાં, ત્યાં જ છું અહીંયા. હમણાં 12 વાગ્યાને 14 મિનિટ થઈ છે. સવારે હું 8 વાગ્યા હતા જ્યારે આવે ત્યારે, તો ત્યારથી અને અત્યારમાં બહુ વધારે જ ફરક છે. અત્યારે બંને કાંઠે નદી છે. જય માતાજીની.
હું ખબર ક્યાં આવ્યો આટલો ફોન? હું ખબર હવે ઠીક ખબર. હવે એક બાવળિયો ડૂબાઈ ને એના ઉપર હાથ ચડી રહ્યો છે ભાળવા ઉભા.
ગોગો ઊભો આવે.
હા, ગોગો હવે જોઈએ એમ એ નહીં બા, એ જ આવે. ઈજાયેલા હો, આવેલા બધા આડા ઈજાયેલા હે. હા, વાઈટ નહીં ભાઈ, વાવેતર તો બરોબર. તો બરોબર. ના જોઈ હોય કરી ગયા.